દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. મિત્રો, તો આવી ગઈ છે આપણે વાડે. વાડે આવી રહ્યું છે પાણી. અહીંયા પાણી આવી રહ્યું છે. આપણે રચકો વાઢીને આવતા રહ્યા છીએ. જુઓ, અહીંયા ખાય છે પાડીને, ઓલી બાજુ બે ખાય છે પાડા. પાડી આજે વાડામાં ખુલ્લી છે. મોજ કર બેટા, મોજ કર, જો મોજ કર મારી પારું, મોજ કર. પારુડે પારું પારું છે આરી મિત્રો આપણી પારું. જુઓ, છૂટી રસકો ખાય છે આખા આજે આખા વાડામાં. ચલો, હવે આગળ તમને બતાવું. મિત્રો, તો હવે આપણે ભેંસે છોડી છે. તળાય પાણી પીવા આવી હતી. અરે તળાય લગતા તળાય તો પાણી પીને હવે નીકળી રહી છે. હવે ચમડા કાઢવાનું છે. હવે કેવું ખેતર ભેળાય છે એ આગળ તમને બતાવું. તો જુઓ, ભેંસો ચરી રહી છે. આ સણાવાળું ખેતર છે. એમાં સુવા હુવા પણ ઊભા છે ને ભેંસો ચરી રહી છે. બોકના બીજા છે. આ છે આપણા પેથાભાઈની ભેંસો. જુઓ, બાજુના વાડાવાળી ઓલી બાજુ છે. આપણે બધી ભેંસો ભેગી જ રહે છે આપણે સેમમાં. તો ચલો, હવે આગળ તમને બતાવું. આ છે પૂરી. જો પોળી, જો પોળી. મિત્રો, તો અયડા ખાઈ રહી છે. અયડા ભેંસ જો ભાઈ, અયડા ખાય, અયડા. જુઓ, અયડા ખાય. બહુ વાત તો આખા ગામની ભેંસો ભેગી છે. અમારા ચાર જણાની ભેંસો છે સારી. અહીંયા છે આપણી લાડચી, એ બધી છે આપણી ભેંસો. જુઓ, અહીંયા છે ગાંડીને. તો ચલો, હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણી ભેંસો ચડી ગઈ છે. જુઓ રોડે. હવે જવાની છે તળાઈ. તો ચલો, હવે આગળ મળીએ.
પાણી લાલ નથી એમ ને સૂકું છે.
મિત્રો, તો જુઓ, આપણી ભેંસો તળાઈમાંથી નીકળી ગઈ છે. ચેડે આવે છે આપણી ભેંસો, મોર જાય છે આપણા મોટા ભાઈની ભેંસો. હા છે આ મોટા ભાઈની ભૂરી. વાહ ભાઈ વાહ, ભૂર ભૂર. અને ચેડે આવે છે આપણી ભેંસો. તો ચલો, હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણે બધી ભેંસો બાંધી નાખી છે. હા, ભેંસ વેરે છે થોડોક રચકો, તો અંદર નાખી દઈએ. તો જુઓ, બધી ભેંસો ખાઈ રહી છે લાઈન ટુ લાઈન. તો ચલો, હવે આગળ તમને બતાવું.